હેલો મિત્રો, કેમ છો? મજામાં? આ તમે જોઈ શકો છો જે ફૂલ છે અપરાજિતાના ફૂલ છે. હિન્દીમાં આને અપરાજિતા કહે છે, ગુજરાતીના અંદર મને શું કહે નથી ખબર. અમે આ વેલ ઘરે વાવી છે અને સરસ મજાના ફૂલ લાગ્યા છે. આ શંકર ભગવાનને બહુ જ પસંદ ફૂલ છે. દેવી દેવતાઓને પહેલે ચડે છે આ ફૂલ. બહુ જ મસ્ત ફૂલ છે. એટલે આપણે આજે અપરાજિતાના ફૂલનો સરસ મજાનો પ્રસાદ બનાવવાનો છે. પ્રસાદ બનાવવા માટે મેં સૌથી પહેલાં ફૂલ લઈ અને સરસ મજાના અડધો કલાકથી પાણીના અંદર લઈ લીધા છે. મસ્ત ધોવાઈ અને રેડી થઈ ગયા છે. કાજુ લીધા છે થોડા, થોડી સૂકી દ્રાક્ષ છે, થોડું ઘી છે, થોડી ખાંડ છે, પછી થોડું એવી આ લીધી છે સોજી, ટોપરાની છીણ છે, પછી બુરું ખાંડ છે. બનાવવાની રીત ચાલુ કરીએ. કેવી રીતે બનાવું પૂરો વિડીયો તમારા જોડે શેર કરું છું. મિત્રો, મારી વિડીયો સારી લાગે તો પ્લીઝ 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 એક લાઈક કરજો. ભગવાનની પસંદ જે ફૂલ હોય એનાથી આપણે સરસ મજાની આજે આપણે પ્રસાદી બનાવવાની છે. બનાવવાની રીત બનાવવા માટે મેં તપેલીના અંદર અડધો ગ્લાસ પાણી લીધું છે.
પ્રસાદ ચાલુ કરીએ.
પછી પાણીના અંદર આપણે આપણા જે ફૂલ છે એ નાખી દેવાના છે. બે મિનિટ રાખવાના ખાલી આવી રીતે. પાણીનો કલર એકદમ મસ્ત ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો પાણીનો કલર બ્લુ થઈ ગયો છે. આ પાણી હું કાચના બાઉલના અંદર લઈ લઉં છું. ભગવાનનો પ્રસાદ બનાવવા માટે હેલ્ધી ડ્રિંક એક રેડી થઈ ગયું છે. હવે એ કઢાઈ લેવાની છે. મોટી બે ચમચી એટલું કઢાઈના અંદર દેશી ઘી મૂકું છું. બે ચમચી એટલી સોજી નાખું છું. ગેસ થોડો ધીમો કરી દઉં છું અને સોજીને ઘીના અંદર શેકી લેવાની છે. સાથે આપણે થોડા કાજુ અને થોડી સૂકી દ્રાક્ષ નાખું છું. ડ્રાયફ્રૂટ તમારે મનપસંદ નાખી શકો છો. સોજી બે મિનિટ શેક્યા પછી જ નાખવાના છે ડ્રાયફ્રૂટ. સરસ મજાની સોજી પણ શેકાઈ ગઈ છે અને દ્રાક્ષ પણ ફૂલી ગઈ છે. હવે આપણે આ હેલ્ધી ડ્રિંક બનાવ્યું છે એ રેડી દેવાનું છે અંદર. હવે મસ્ત ઉકળવા દઈશું. આ પ્રસાદનો કલર મસ્ત એકદમ પર્પલ, લાઇટ પર્પલ કલરનું બનશે. ઘી છૂટે ત્યાર સુધી આવી રીતે આપણે આને શેકવાનું છે. સરસ મજાનું ઘી છૂટવા માંડી ગયું છે. હવે આપણે નાખવાની છે અંદર ખાંડ બે ચમચી.
પ્રસાદને સરસ મજાનો મિક્સ કરી દઈશું. આપણે આઠમના દિવસ બધા પ્રસાદ બનાવતા જ હોઈએ, ધરાવતા જ હોઈએ છીએ, પણ આજે માતાજી માટે એકદમ હેલ્ધી પ્રસાદ બનાવવાનો છે. આપણે ખાંડનું પાણી ભરે ત્યાર સુધી સરસ મજાનો પ્રસાદને શેકી લેવાનો છે. બે ઇલાયચી વાટી નાખું છું. પાંચ મિનિટ લાગ્યા છે આપણે શીરો બનાવતે. બહુ જ મસ્ત મજાની શીરો બની અને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો ચારી બાજુ મસ્ત ફરી રહ્યો છે, ઘી પણ છૂટી ગયું છે. તો ચાલો હવે આપણે આને સર્વ કરી દઈશું. એકદમ નયા અંદાજમાં કરીશું સર્વ પણ. અપરાજિતાનું ફૂલનો ઉપયોગ કરીને આપણે એટલો જોરદાર પ્રસાદ બનાવ્યો છે માતાજી માટે. ખરેખર સુગંધ તો બહુ જ મસ્ત આવે છે, પણ પહેલાં માતાજીને ધરાવવાનો છે, પછી જ આપણે ખાવાનો છે. આવી રીતે હું એને સજાવી દઉં છું. બાઉલના અંદર નીકાળ્યું છે. હવે આપણે પીસેલી બુરું ખાંડ નાખવાની છે થોડી, પછી થોડી આપણે ટોપરાની છીણ નાખવાની છે. કાગડાભાઈ આવી ગયા છે, સરસ મજાના બોલે છે. પછી આપણે મેં જે અપરાજિતાનું ફૂલ એક રાખ્યું છે એ મૂકું છું. માતાજીનો પ્રસાદ આપણો રેડી થઈ ગયો છે.
માતાજીનો પ્રસાદ રેડી થઈ ગયો છે, પણ મેં હેલ્ધી ડ્રિંક પણ જોડે લઈ લીધું છે. ડ્રિંકના અંદર ખાલી બે લીંબુના ટીપા નાખ્યા છે. ઓનો પૂરો વીડિયો તમને ફેરથી તમારા માટે લઈને આવીશ બીજી વાર. ડ્રિંકનો વીડિયો બહુ સરસ સરસ ડ્રિંક બને છે. મીઠાઈઓ પણ અપરાજિતાના ફૂલથી ઘણી બધી બનતી હોય છે. ઘણી બધી બીમારીઓ શરીરની મટી છે, ડાયાબિટીસ, બીપી, સુગર બધું જ કંટ્રોલમાં રાખે છે. મિત્રો, અમારી વીડિયો આજની સારી લાગી હોય પ્લીઝ એક લાઇક કરજો. તમારા માતાજીને ધરાવો યા બાળકોને ધરાવો, બનાવીને ખવડાવો. અમારો વીડિયો સારો લાગે પ્લીઝ લાઇક કરજો. બાય, કાલે આવી નવી રેસીપી સાથે.